આજ રોજ ધોરાજીની અંદર અમે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપેલ છે કે અઠવાડિયા પહેલાં કાશ્મીરની અંદર જે યાત્રાળુની બસ ઉપર હુમલો થયેલો હતો, તે હુમલાને વખોડવા માટે અને જે આ લોકો કૃત્ય કરેલ છે, જે આતંકવાદીઓ, તેને કડક સજા થાય એવી અમારી માગણી અને લાગણી અમે ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત કરેલી હતી અને ડેપ્યુટી કલેક્ટરે પણ અમને આશ્વાસન આપેલું છે કે અમે તમારી માગણી અમે સરકારશ્રીને પહોંચાડીશું એવી અમને એ ખાતરી આપેલી છે.
તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં કટરાથી શિવખોડી જતી હિન્દુ યાત્રાળુઓની બસ ઉપર આતંકવાદી હુમલો થયેલ છે, જેમાં 10 હિન્દુ યાત્રાળુઓના મોત થયા છે. આ જે બનાવ છે એ ખૂબ ભયંકર બનાવ છે. હિન્દુ સમાજ માટે આ એક આઘાત છે. એના વિરોધ પ્રદર્શન કરવા માટે પરિષદ અને બજરંગ દળ દ્વારા સમગ્ર દેશમાં વિરોધના કાર્યક્રમ કરવામાં આવેલ છે. તે મુજબ આજે ધોરાજી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે કે આ જેણે આતંકવાદી હુમલો કરેલ છે, આતંકવાદીને સખતમાં સખત સજા થાય અને આવા બનાવ ફરીથી ન બને એ માટે સરકાર તાત્કાલિક પગલાં ભરે એવી મારી માગણી અમે રજૂ કરેલ છે. જેથી એ આવેદનપત્ર છે એ કલેક્ટર સાહેબ મારફત સરકારમાં જાય એવી અમે રજૂઆત કરેલ છે.